ગાઈસ, મારો પગ સોજી ગયો છે, તમે લોકો જોઈ રહ્યા છો. અને ગૌતમ શું કરે છે? મસાજ. શું કરો છો ગૌતમ?
ટ્યુબ લગાડી દઉં.
મસાજ કરું છું એમ કહેવાય. શું કહેવાય?
મસાજ ન કહેવાય.
તો શું કહેવાય? જોવો તો ખરી. અય, એને શું કહેવાય?
કઈ ન કહેવાય.
હે?
મસાજ આને ન કહેવાય.
બહુ દુખે છે. આમ જાય, સોજો કેવો આવી ગયો જો. ઈ જો, હા જો ઈ, હા હા જો આ અહીંયા. તો ગૌતમ મારી થોડીક સેવા કરે છે. કરવી પડે સેવા?
કરવી જ પડે.
હે, બોલો તો ખરી.
કરવી જ પડે.
તમે ટુંડો હેઠે રાખીને શું બોલો છો?
ફોન.
ફોન ગુમાડે છે પાછા. તમે લોકો જોઈ રહ્યા છો, આ ગૌતમનો સ્કૂલ ફ્રેન્ડ મળી ગયો છે અને એ લોકો ફોટોશૂટ કરી રહ્યા છે. બંને સનરૂફમાંથી ફોટોશૂટ કરે છે અને અહીંયા જઈ ફોટો પાડે છે એમનો. તમે લોકો જોઈ રહ્યા છો. હવે કમો ફોટોશૂટ કરે છે અને આ લોકો અહીંયા ફોટોશૂટ કરે છે. અહીંયા ઊભા છે. અહીંયા જિજ્ઞાબેન પણ બ્લોગ ઉતારે છે.
યો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી, કે મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હાથમાં હશે વિસ્કી ને
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બે વફા સનમ તારી બહુ મહેરબાની.
હાથોમાં પાણી, સનમ તારી બહુ મહેરબાની.
માયક પડી ગયો, માયક પડી ગયો.
હવે હવે પૂરું કરી નાખી.
ના ના, એક એક એક
ગુરુ ગમ ગાંજા.
એક એક જ
ગુરુગમ ગાંજા.
એવું ના આવડે,
હા, ગુરુ ગમ ગાંજા.
કલાકાર ને બધું આવડવું પડે.
એવું મને ના આવડે.
ખાલી એમ જ કે ગુરુ ગમ ગાંજા, લ્યો ભૂલાઈ ગયું.
ગુરુ ગમ ગાંજા, ગુરુ ગમ ગાંજા,
આગળ નથી આવડતું.
હમ ભૂલ ગયે.
બે વફાના ગીત યાદ કરાવો કોક.
એ તો ગાયું હવે સારું નવું
બીજું.
ક્યારે મળીશું હવે?
દુનિયાની સામે ખોટા દિલાસા ન આપશો.
લ્યો ને.
કયું?
એને આવડતું જ નથી.
ક્યારે મળીશું?
ક્યારે મળીશું?
ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું? આવતા જન્મમાં પાછા ફરી પાછા મળીશું.
કલાકાર બધું ભૂલી જાય છે.
હમણાં હું ભૂલી ગયો હતો,
કલાકાર હાલે આમાં નથી ભાઈ, કોઈ મંગાવ્યા કલાકાર
આ કલાકાર નો હાલે.
હમણાં થોડુંક હું કામમાં પડી ગયો, ઓફિસના કામમાં, એટલે કેમ કે મારે પ્રોગ્રામ હમણાં આવતા નથી, કેમ કે થોડીક તકલીફ તકલીફ હતી એટલે
આમ
એની તકલીફ છે.
હે, ચોમાસું આવી ગયું, ચોમાસું.
ચોમાસું આવી જાય એટલે મારે બહુ બહુ પ્રોગ્રામ ન આવે.
થોડીક ગઢામાંની પબ્લિક હતી, તકલીફ હતી.
હા હા, થોડોક પ્રોગ્રામમાં જવું પડે.
આમ તો કયો ગઢામાં થોડાક આડા આવી ગયા હતા,
હવે એમ તો છે, એમ તો
એમ તો છે.
ગઢામાં આડા આવી ગયા હતા.
તારીખ છે બત્રીસ તારીખ છે એમ તો નવમા મહિનાની, તારે જાવું પાછા ઓસ્ટ્રેલિયા આવવાનું છે ને
કઈ જગ્યા પર છે?
ઓહો, ઓસ્ટ્રેલિયા.
આપણે બધા આપણે બધાને જ આવવાનું છે.
શાબાશ.
હા,
પણ અત્યારે સડ્ડો કેમ પહેર્યો?
કલાકાર સ્ટેજ પર સડ્ડો પહેરીને નો ચડી શકે.
ના, આમાં કલાકાર અલગ છે કે ને?
એ કમા ભાઈ, પણ મહિનાની બત્રીસ તારીખ આવે કે નથી આવતી?
એ તો વાત છે, બધા આયા.
તમે બત્રીસ બત્રીસ તારીખ કરો અમને.
હાલો એકાદું ગીત ચડાવો, ગીત એકાદું
આયા રાખવાનું
હા, હાલો ગીત મૂકો.
એકાદું.
કયો વગાડવાનું છે હવે?
માયા ખરખું કરવા દે.
જાને મેરે જાને મન.
હા
મોજમાં મોજમાં હાલો.
પૈસા તો વગાડે.
પૈસા
પૈસા ઉડે પાણા ઠોકો.
પાણા હાલશે.
કમાય નો કરે.
હા, હાલો હાલો.
ન બધા પાણા લે.
શેરમાં શેરમાં ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે. મોજમાં મોજમાં ચાલી કિસ્મતની ગાડી રિંગ રોડ પર રે.
હા વાજ
બોલ.
ઘાયલ રુદિયામાં હવે ઘા નથી વાગતા, મેણા સૌ મારે હવે અમને કઈ લાગતા.
મેળા હવ મારે અમને કાય નથી લાગતા.
બાય બાય.
તું સાથ મારો તો
હા
ઓ
સાથ મારો તું છોડી ગઈ તું,
હા, ઘાયલ
હા,
મને મિલી ગઈ તને દૂરથી સમા.
મેલી ગઈ તને ધરતી સલામ,
સમામની સલામ, સમામની સમામની સલામ.
સલામ સલામ.
સલામ. હાલો હવે બીજું ગીત છે,
કયું છે?
ભૂલાઈ ગયું.
તને પારકી માનું કે મન પોતાની.
નહીં આવડે ને.
ના ના,
વિક્રમ ઠાકોર.
વિક્રમ આવી ગયો છે.
હા,
વિક્રમ આવી ગયો છે, બોલે
વિક્રમ આવી ગયો છે.
મને મોજી મત વાલો.
હાલો હું રંગી, હાલો
મમ્માના ગીત યાદ કરો. મોજીલો
હું રંગી મતવાલો, આ ડ્રાઈવર રિક્ષા વાળો.
એલા બોલેરા વાળો છે.
ટેમ્પો છે.
એલા ભૂલાઈ ગયો એલા ભાઈ.
કેમ્પર
હવે હાલો
બોલેરો છે, બોલેરો.
હાલો કાંઈ વાંધો નહીં. હું રંગી મતવાલો, હું બોલેરા વાળો, મન મોજી મત રિક્ષા વાલો,
આ તો પિકઅપ આયલો.
આ પિકઅપ વાલો, આ મોજા આ રિક્ષા વાળો.
કેમ્પર, કેમ્પર વાળો, કેમ્પર કેમ્પર.
હે ગીત પાછા એકાદું નવું શીખી લઈએ. હારું નવું કેમ મને આમ સાંભળે એવું નવું આવ્યા ભૂલાઈ ગયું.
એમાં કલાકાર હોય શું કઈ એમાં સડા પહેરીને આવે, ઢોળા આવે સડા પહેરી પહેરી.
સડ્ડા સડ્ડા નથી હો અમારે, અમારે સડ્ડા નથી હો.
એની ફેશન છે એવી અમારે.
સડ્ડા અમાર સડ્ડા નથી હો.
અંતાડે ગઈ.
ઉભા રહો, હું હું એકાદું ગીત જોઈ લઉં.
એ મેસેજ આવ્યો, મેસેજ આવ્યો.
લે લે, હું જોઈ લઉં, હું જોઈ લઉં, તું જો માં.
એ ગીત જોવે.
હલો, એ ગીત બંધ કરી દે.
હે, ઈ કયો વિડીયો જોવો તો તમે જ વિડીયો બનાવ્યો હતો.
હાલો,
My testing.
my testing, my testing.
Hello.
એ મીંઢોળ બાંધી લે મલણ મારા માંડવે બેઠા,
હા
એ મને દિલની કરી ના કોઈ વાત પાલા ગોરી.
દિલથી કરી ના કોઈ વાત, હે માલણ દિલથી કરી ના કોઈ વાત, કે માલણ મીંઢોળ માંડીને તમે માંડવે બેઠા.
હા, ગાયન. હા
જાગો રાધે જા, તારા પ્રેમ ના વાગા ગા, પ્રેમ કરી તને અધ્યો છે મેલો જા.
હા,
આ ક- આ કલાકાર નો હાલે, બાને કોઈ ઓસ્ટ્રેલિયા નું મોકલો.
આ કલાકારને બોલાવ્યા કોઈ.
કે હારું હારું મૂક. જીગો જીગો.
આ તો બધા ઓલા રાજદીપ બારોટ ને એને લાયા.
આજ નોઝલ તોડી નાખ.
લીધી બસની ટિકિટ મળી બાજુ વાળી સીટ.
વાહ, હા હા.
પછી બોલાય છે
પછી મન ન આવડે.
પછી મને ન આવડે
એવું મને ન આવડે હો.
કે જાનુ તમે ખુશ તો અમે પણ ખુશ.
માટી વાળા.
હાલે એમ.
આ બધા જો બ્લોગ વિડીયો ઉતારે છે.
આ તમા બોલે ટાઈ દે છે.
એ કમા બધું લઈ લે. કમો જો કમા કાસ ઉપર પગ નહીં મૂકતો.
હવે હાથ રેડી થઈ જાય.
તો ફાઇનલી વિડીયો શૂટિંગ હાલે જ છે.
Two one start.
માર મેં હાથ
કમા આમાં કમેન્ટ કરશે બધા.
ઓલા લાઈટ આવી ગાડી જો ને.
જીવનભાઈ લાઈવ છે.
ફેશન મળે.
લે લે કમા, લે કમા, બોલી જા કરી
હું હું
બોલી જાવ તો આગળ.
જેવી હોવ મેળી.
શું કરું રે, મને ઓ ફેશન ની મળે.
હા મોજ.
ભાઈ ભાઈ
ગુરુ ગમ ગાંજા, ગુરુ ગમ ગાંજા,
બેઓને.
એ નશા ચડે. આગળ નથી આવડતું.
હમ ભૂલ ગયે હે.
મને મને લઈ લો.
અરે ઓલો વિસ્કી નો હાથમાં છે વિસ્કી.
એ તો કઈ સારું કહું.
નવું સોંગ ગયો તો
ચારે મળીશું હવે.
દુનિયાની સામે ખોટા
દિલાસા
દિલાસા
જો ને.
કઈ?
એને આવડતું જ નથી.
એ નહીં, બીજું.
ક્યારે મળીશું?
ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આવતા જન્મમાં પાછા ફરી પાછા મળીશું.
રિંગ રોડે મળીશું એમ કહેવાય. વાહ કમા વાહ.
હાલો.
હવે રસિયો રૂપાળો રંગ રેલી વાળો
ના ના, એક એક
એ તો કઈ ને કહું, આમ નવું આમ
ઘરે જવું ગમતો. આ છેલ્લું ગીત આવે ગાવું પડે.
ના ના,
મને આવડતું એવું કહું. આવડતું.
હવે કયું ગાવાનું?
હા હા, થોડોક પ્રોગ્રામમાં જવું પડે.
પબ્લિક હતી, તકલીફ હતી એમ તો જો ગઢામાં થોડાક આડા આવી ગયા હતા,
હવે એમ તો છે, એમ તો
એમ તો છે.
ગઢામાં આડા આવી ગયા હતા.
તારીખ છે બત્રીસ તારીખ છે એમ તો નવમા મહિનાની, તારે જાવું પાછા
હા.
કઈ જગ્યા પર છે?
ઓસ્ટ્રેલિયા આવશે ને આપણે બધા આપણે બધાને જવાનું છે.
ઓહો
કલાકાર સ્ટેજ પર સડ્ડો પહેરીને ન ચડી શકે.
ના, આમાં કલાકાર અલગ છે કે ને?
એ કમાભાઈ, પણ મહિનાની બત્રીસ તારીખ આવે કે નથી આવતી?
એ તો વાત છે, બધા આયા.
તમે બત્રીસ બત્રીસ તારીખ કરો.
હાલો એકાદું ગીત ચડાવો, હાલો ગીત
આયા રાખવાનું.
હાલો ગીત મૂકો.
એકાદું એકાદું.
કયું વગાડવાનું છે હવે?
માયા ખરખું કરવા દો.
જાને મેરી જાને મન. હા
મોજમાં મોજમાં હાલો.
પૈસા તો ઉડાડો.
પૈસા
પૈસા ઉડે પાણા ઠોકો.
પાણા આવશે.
કમો એનો
હાલો હાલો.
નો બધા પાણા લે.
શેરમાં શેરમાં ચાલી કિસ્મતની ગાડી ટોપ ગેર મારે, મોજમાં મોજમાં ચાલી કિસ્મતની ગાડી રિંગ રોડ પર રે, ઘાયલ રુદિયામાં હવે ઘા નથી વાગતા, મેણા સૌ મારે
હા મોજ. હા.
એ અમને નથી વાગતા.
હવે અને કઈ લાગતા, સાથ મારો તો
બાય બાય. હા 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 જીગા, હા.
મારો તું છોડી ગઈ, તું વસે મને મેલી ગઈ, તને દૂરથી સમા
તમામની તમામની તમામની
સલામ. હાલો હવે કઈ બીજું ગીત છે.
કયું છે?
તને પાર કે માનો કે માનો
ના ના,
વિક્રમ ઠાકોર.
વિક્રમ આવી ગયો છે.
હાલે વિક્રમ આવી ગયો છે બોલે ઉપર.
આવી ગયો છે, હાલો વિક્રમ ઠાકોર.
વિક્રમ આવ્યો.
અંબાના ગીત યાદ કરો.
હાલો.
મોજીલો
હું રંગી મતવાલો આ ડ્રાઈવર રિક્ષા વાળો.
પછી ટેમ્પો છે.
બોલેરા વાળો છે.
એલા ભૂલાઈ ગયું એલા ભાઈ. હવે હાલો
બોલેરો છે બોલેરો.
હાલો કાંઈ વાંધો નહીં. હું રંગી મતવાલો હું બોલેરા વાળો, મન મોજી મત રિક્ષા વાલો.
પિકઅપ આયલો.
આ કપ વાલો. આ મોજા.
કેમ્પર ઓય કેમ્પર વાળો કેમ્પર.
આ વાળો. હે?
કેમ્પર.
અ, ગીત પાછા એકાદું નવું શીખી લઈએ. હારું નવું કેમ મને આમ
એ પાછી લઈ લે બધા. એટલે ભાઈ લઈ લે બધા પાછી.
નહીં, આખા ગ્લાસ જ ભરજો.
એવું નથી, પણ પાછા લઈ લે.
ના ના, પાછા તોય પાછી આપણે આવશે. કવા.
મને એને મજા આવી.
કેમ તું ખૂણો પકે છે?
મને શેકી નો
એ છેલ્લા તું શું કામ પકડ છે? આપી દે ને.
એ ભાઈ, એ જાય છે.
હવે ફોર વ્હીલમાં જા.
આવજો કમ ભાઈ, તમારું હકેલી જવા દ્યો હવે. કેમ થયો?
હવે મેકી દઈએ આપણું વસ્તુ બધું. હાલો.
માયક બાયક કેમ ને?
મારો મારો.
કપડા.